સલમાન ખાનના ઘર પર થોડા દિવસો અગાઉ ફાયરિંગ થયું હતું આ ચકચારી ફાયરિંગ કેસમાં મુંબઈની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં આરોપીઓને કચડી ઝડપી પાડવામાં આવ્યા હતા ત્યારે પકડાયેલા બંને આરોપીઓએ જે ગનથી ફાયરિંગ કર્યું હતું તે ગન સુરતથી પસાર થતી વખતે તાપી નદીમાં ફેંકી દેવામાં આવી પૂછપરછ ખુલ્યું હતું જેથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સહિતની ટીમ દ્વારા આરોપીઓને સાથે રાખી સુરતની તાપી નદીમાં તપાસ કરવામાં આવી હતી મુંબઈમાં એન્કાઉન્ટર માટે જાણીતા દયા નાયકની આગેવાનીમાં બંને આરોપીઓને સુરત લાવવામાં આવ્યા હતા વહેલી સવારથી આરોપીઓને સાથે રાખીને બ્રિજ પરથી તાપી નદીમાં કેવી રીતે ઘન ફેંકી તેનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું સાથે જ તરવૈયાઓને તાપી નદીના પાણીમાં ઉતારીને ઘન શોધવા પ્રયાસ કરવામાં આવ્યો હતો સમગ્ર વિસ્તારમાં પોલીસના ધામમાં રહેતા સ્થાનિકોમાં પણ ભારે ઉત્તેજના જોવા મળી હતી